રીબડા અને ગોંડલ વચ્ચેની જે લડાઈ છે એ લડાઈના કારણે એક યુવકનો ભોગ લેવાઈ ગયો એવી ચર્ચાઓની વચ્ચે એ અમિત ખૂંટ અને એ સગીરાની વચ્ચે જે લડાઈ ચાલી રહી છે, અમિત ખૂંટે પોતાનો જીવ ગુમાવી દીધો. અંતિમ પગલું એમણે ભર્યું, સુસાઇડ not લખી અને એમાં એણે સગીરા પર હની ટ્રેપમાં ફસાવાયો હોવાનો આરોપ લગાવ્યો અને અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ રીબડા સાથે એના તાર જોડવામાં આવ્યા. જયરાજસિંહ જાડેજાએ ફાયદો લીધો અને રીબડા ગયા, પરિવારજનોને મળ્યા, સાંત્વના પાઠવી. એની સાથે સાથે રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહ પર એમણે આરોપ લગાવ્યો કે આ યુવકને ફસાવવામાં આવ્યો છે અને ત્યાર પછી અનિરુદ્ધસિંહનો વિડીયો સામે આવ્યો અને એમણે એવું કહ્યું કે આખું એક કાવતરું જયરાજસિંહ દ્વારા રચવામાં આવ્યું છે. આ કેસની અંદર સતત એક પછી એક અપડેટ સામે આવી રહ્યા છે. સગીરાએ પહેલા નિવેદન કંઈક અલગ આપ્યું હતું અને પછી નિવેદન એવું આપ્યું કે પોલીસ દ્વારા બંધક બનાવવામાં આવી અને જયરાજસિંહના માણસો છે એ એના પર દબાણ કરી રહ્યા છે. એ વિડીયો પણ સામે આવ્યા અને સાથે સગીરાના પિતાનો ઓડિયો પણ સામે આવ્યો કે જેમાં એ કહી રહ્યા છે કે મને માણસો મળવા આવ્યા હતા જયરાજસિંહના. હવે આ કેસમાં અપડેટ એ સામે આવ્યું છે, એડવોકેટ ભૂમિકા પટેલ જે સગીરા અને જે પૂજા રાજગોર છે સગીરાના મિત્ર, એમના વતી જે કેસ લડી રહ્યા છે એમાં એ લોકોએ સીસીટીવી ફૂટેજની માંગ કરી છે. એ સીસીટીવી ફૂટેજની માંગની સાથે પહેલી તારીખે સુનાવણી છે 1/7. કોર્ટ દ્વારા હવે શું ટિપ્પણી કે શું નિર્ણય આવે છે એના પર નજર રહેશે, પણ એ બધાની વચ્ચે એ સગીરાના પિતા જેને એવું સમજાવાઈ રહ્યું હતું કે તમને કોઈ પણ વ્યક્તિ ક્યાંય પણ સિગ્નેચર કરવાનું કહે તો તમે ન કરશો, કેમ કે એક નાનકડા ગામમાંથી, એવા ગામમાંથી, એવા પરિવારમાંથી આવે છે કે જ્યાં એમ એ બહુ જ ગરીબ પરિવાર છે અને એ ભણેલા ગણેલા પણ નથી. એડવોકેટ ભૂમિકા પટેલનો એમની સાથેનો ઓડિયો જેમાં એ સમજાવી રહ્યા છે કે તમને કોઈ પણ વ્યક્તિ આવીને કશે પણ સાઇન કરાવે તો તમે ન કરતા. અને અચાનક બને છે એવું કે એ પિતા સગીરાના એ એડવોકેટના ઘરે પહોંચે છે. જ્યારે સવાલ કરવામાં આવે છે કે તમને અહીંયા સુધી લાવ્યો કોણ, કેમ કે એમને તો ખબર છે ભૂમિકાબેનને કે એડ્રેસ એમણે નથી આપ્યું. સગીરા એમના સાથે રહી હતી એક બે દિવસ જ્યારે આ કેસનું આખું જે ફરિયાદ અને સુનાવણીની જે આખી પ્રોસેસ ચાલી રહી હતી એ દરમિયાન, પણ સગીરાને પણ ભૂમિકાબેનના ઘરનું એડ્રેસ ખબર નહોતી, એમની સોસાયટીનું નામ પણ નહોતી ખબર. બહુ જ સવાલ કરવામાં આવ્યા તો પણ સગીરાના પિતાએ એવું કહ્યું કે હું અહીંયા રિક્ષામાં આવ્યો છું, રિક્ષાવાળાને કહ્યું કે મારે આ જગ્યાએ જવું છે, આમના ઘરે જવું છે અને એ મને મૂકી ગયા. આ પ્રકારની વાતો એ કરી રહ્યા હતા અને પછી ભૂમિકાબેનને ઘરની બહારના સીસીટીવી પણ સામે આવ્યા, જેમાં એ ભૂમિકાબેન પણ જ્યારે અમારે એમની સાથે વાત થઈ તો એ કહી રહ્યા છે કે ગાડી આવે છે, એના પિતાને મૂકી જાય છે, મારા ઘરે આવે છે, અમે લોકો ઘરે નહોતા, મારા મમ્મી સાથે વાત કરે છે. અને એવું કહેવાય છે કે સગીરાના મમ્મી અને સગીરા જે અહીંયા રહી રહ્યા છે ભૂમિકાબેનને ત્યાં, એમને પરત એમના વતન મોકલી દેવામાં આવે, મારે એમને લઈ જવા છે, એવું સગીરાના પિતા સતત કહી રહ્યા છે. એ પરિવારજનોએ સમજાવ્યા એટલે પિતા પાછા જતા રહ્યા. ફરી કોઈ આવી રહ્યું છે ને જે સગીરાના પિતાને સમજાવી રહ્યું છે કે તમારે એવું જ કહેવાનું છે કે મારે મારી પત્ની અને મારી દીકરીને ઘરે લઈ જવા છે. એ પત્નીને ઘરે લેવા માટે આવ્યા હતા. ફરી એકવાર બહુ જ બધા સવાલો ભૂમિકાબેન પટેલ છે એમણે કર્યા સગીરાના પિતાને, પણ એમને કોઈએ ના પાડી હશે કદાચ કે કોઈએ ધમકી આપી હશે, જેના કારણે એમણે એ ન કબૂલ્યું કે એ કોના કહેવાથી અહીંયા આવ્યા છે. પણ ભૂમિકાબેને એ સીસીટીવી જાહેર કર્યા અને એમણે એવું કહ્યું કે ધમકાવવામાં આવી રહ્યા છે, ડરાવવામાં આવી રહ્યા છે અને એવું પરિવાર છે જે નથી મને ઓળખતું કે નથી મારા ઘરનું એડ્રેસ એમને ખબર, તો અહીંયા સુધી પહોંચ્યા કઈ રીતે? જ્યારે અમે સીસીટીવી તપાસ્યા તો અમને ખબર પડી કે આખો એક કાવતરા પાછળ કોઈ એક વ્યક્તિનો હાથ હોઈ શકે છે અને એ ઈશારો થઈ રહ્યો છે જયરાજસિંહ જાડેજા અને એમના માણસો પર. એ ફરિયાદની કોપી અમારી પાસે છે. એ ફરિયાદની કોપી જેમાં એમણે સીસીટીવીની માંગ કરી છે, સીસીટીવી ફૂટેજની માંગ કરી છે. જે દરમિયાન સગીરાને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી, જે દરમિયાન સગીરાની હોટલની અંદર લઈ જવામાં આવી, એ બધા જ સીસીટીવીની માંગ છે. પોલીસ કર્મચારીઓ સામે કયા કયા પોલીસ કર્મચારીઓ સામે ફરિયાદ છે એનું એક આખું લિસ્ટ છે, કોની સામે ફરિયાદ છે એનું પણ નામ એમાં છે. જોઈએ એ ફરિયાદના અંશો શું કહી રહ્યા છે. તો સૌથી પહેલાં તો આ ફરિયાદ જેમાં સગીરાનું નામ એટલે એ તમને નહીં બતાવી શકીએ. સીધો જ આરોપી તરીકે સૌથી પહેલાં તો જયરાજસિંહ જાડેજાનું એમાં નામ લખવામાં આવ્યું. જયરાજસિંહ જાડેજા જે ધંધો ખેતીનો કરે છે ને ગોંડલ ગીતા વિલામાં રહે છે, એમના દીકરા જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશ જાડેજા, એના પછી જયકિશનભાઈ ઉર્ફે જેકીભાઈ, પછી જયરાજસિંહના બોડીગાર્ડ, આ સિવાય ભોલુ, હેમાભા, દિગપાલસિંહ, મહિપતસિંહ, એડવોકેટ ઇમરાન હિંગરોજા, એડવોકેટ પ્રશાંત ખંડેરિયા, એક અજાણ્યા વાકડિયા વાળવાળો વકીલ, એટલે ત્રણ તો વકીલ છે, PI Shri Damor, PI Shri AD Parmar, PI શ્રીના writer Mukeshbhai, DYSP KG Jhala, DYSP KG ઝાલાના writer IPS Simran Bhardwaj, PSI Bhimani, PI Rathod, બે મહિલા પોલીસ અધિકારી, પીઆઈ શ્રી ઓડેદરા, અન્ય એક પોલીસ અધિકારી જેણે મુખ્ય રોલ ભજવ્યો છે એમનું નામ એમને ખબર નથી એટલે આ રીતે લખ્યું છે, બાઉભાઈ ટોડિયા, શ્રી હોટલના માલિક, અન્ય 13 જેટલા સુરભી હોટલ ખાતે આવેલા પોલીસ અધિકારી, DCP Jagdish Bangarwa, A division police સ્ટેશનના પીઆઈ આશાબેન ઠુમ્મર અને ઠવી ગામના પૂર્વ સરપંચ અશોકસિંહ, આ બધાની સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે અને એ કલમો લખવામાં આવી છે 142, 198, 199, 201, 232, 257, 258 બીએનએસની કલમ અંતર્ગત ફરિયાદ નોંધાવી છે. જે ફરિયાદ જેણે નોંધાવી છે એ સગીરા દ્વારા શું કહેવામાં આવ્યું છે? અગાઉ પણ એક ફરિયાદ હતી, એમાં પણ જે વાત હતી એ જ પ્રકારની વાત અહીંયા કે દુષ્કર્મ ગુજરનાર વ્યક્તિ અમિત ખૂંટ વિરુદ્ધ ત્રીજી તારીખે police station, A division police station રાજકોટમાં ફરિયાદ થાય છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા વારંવાર એમ અમોની સાથે રહેતા, એટલે એમની સાથે જે રહેતા હતા એના પર અમિત ખૂંટ વિરુદ્ધ દુષ્કર્મ અને પોક્સોની વિવિધ કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી અને મેડિકલ તપાસ કરાવવા માટે પાંચમી તારીખે અમે આવ્યા હતા પોલીસ સ્ટેશન. ત્યાંના પીઆઈ શ્રી સાહેબ દ્વારા બોલાવવામાં આવ્યા હતા, એટલે એ સગીરા એના મિત્ર પૂજા રાજગોર સાથે પાંચમી તારીખે બપોરે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગયા હતા. ત્યાંથી એમને મેડિકલ માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને પછી ત્યાં એમને ધાક ધમકી આપવામાં આવી. ડીસીપી ઝોન 2 જગદીશ બાંગરવા પર આ સીધો આરોપ અહીંયા લગાવવામાં આવ્યો અને એવું કહેવામાં આવ્યું કે ધાક ધમકી એમના દ્વારા અમને આપવામાં આવે છે, અમે કહીએ એમ તારે કરવાનું છે એવું ડીસીપી એમને કહે છે ને અમે કહીએ એના નામ આપવાના છે એવું પણ ડીસીપીએ કહ્યું છે. સાથે ડીસીપી જગદીશ બાંગરવા એને એવું કહી રહ્યા છે કે તે સગીરાએ મોઢે બાંધેલું હતું એટલે એવું કહી રહ્યા છે કે તું શું રૂપસુંદરી છો તો મોઢે બાંધેલ છે. અને જગદીશ બાંગરવાએ એવું પણ કહ્યું હતું કે તું છો 5 ફૂટની અને મોડેલિંગ કરવું છે. હા, તું આ પ્રકારના શબ્દો જે આપણે ક્યારેય કોઈ પણ સગીરા માટે કે કોઈ પણ છોકરી માટે કે કોઈ પણ યુવતી માટે નથી ઉચ્ચારતા. યુવતીનો એ સગીરાનો આરોપ છે કે રાજકોટના ડીસીપીએ આ પ્રકારનું વર્તન એ સગીરા સાથે કર્યું છે. તપાસ કરવામાં આવશે પછી આ આરોપોનું ખંડન કે આરોપો સત્ય છે એ સામે આવશે. એ આગળ લખી રહ્યા છે કે પૂજાને સીપી ઓફિસ, મને અને પૂજાને ફરીથી લઈ ગયા રાજકોટમાં ડીસીપી પાસે લઈ જવામાં આવ્યા, ડીસીપી સમક્ષ અમોને હાજર કર્યા અને ત્યાંથી ડીસીપી સાહેબ રાજકોટ દ્વારા સતત ધાક ધમકી આપવામાં આવી કે તમે બેએ જે કાંડ કર્યું છે એ કાંડના કારણે જ અમિત ખૂંટે અંતિમ પગલું ભર્યું છે, એટલે તમને બંનેને એટલે અમને બંનેને ધમકાવતા હતા અને પીઆઈ ઓડેદરા અમોને કહેતા હતા કે તમે બે ફસાઈ જવાના છો અને સતત એવું કહ્યું હતું કે હવે તમને ફિટ કરવાના છે અને આખી જિંદગી તમે બહાર નહીં નીકળી શકો. ડીસીપી સાહેબ દ્વારા અમોને તથા અમારી મિત્ર છે પૂજાબેન એમને મોબાઈલ પણ લઈ લેવામાં આવ્યા હતા એ બંનેના અને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો છે અમિતને, તમે હની ટ્રેપમાં ફસાવ્યો છો ને એ પ્રકારના આરોપો ને પછીનો આખો ઘટનાક્રમ, સતત એમના પર આરોપો. એમાં શું માંગ કરવામાં આવી છે એના વિશે વાત કરીશું. બહુ જ મોટી આ ફરિયાદ છે અને એમાં એક એક ઘટનાનો ઉલ્લેખ કર્યો છે કે એમની સાથે એમને પહેલાં પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા, ત્યાંથી એમને બીજા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા, ત્યાંથી એમને સીપી સાહેબ સામે રજૂ કરવામાં આવ્યા, ત્યાંથી એમને હોટેલ લઈ જવામાં આવ્યા, ત્યાંથી એમને બંધક બનાવવામાં આવ્યા, ત્યાંથી એમની ધરપકડ કરવામાં આવી, કેટલા કલાકો પછી એમની અટકાયત કરવામાં આવી, જ્યારે રિમાન્ડ હોમમાંથી પાછા આવ્યા ત્યારે એમની સાથે શું થયું, આ બધું જ એમને આ ફરિયાદની અંદર લખ્યું છે. અને એ લખી રહ્યા છે કે અમો ફરિયાદી પોતે પૂજા રાજગોર, એડવોકેટ દિનેશ પાતર, ઇન્ક્વાયરી સમયે જે કોઈ સાહેદો પ્રકાશમાં આવે એ વધુ સાક્ષી પુરાવા રજૂ કરવાનો અમારો હક અબાધિત રાખીએ છીએ. આ કામમાં તમામ આરોપીઓ સરકારી અધિકારી છે, પણ બે છોકરીઓને પોલીસ સ્ટેશનમાં અને હોટલમાં 2 દિવસ સુધી ગેરકાયદેસર રીતે બંધક બનાવીને રાખવી કે પછી ખોટી કબૂલાતો આપવા માટે લાલચ અને ધમકીઓ આપવી કે જ્યુરિડિક્શન બહારના ગુના માટે પૂછપરછ કરી અને મોબાઈલ ગેરકાયદેસર રીતે કોઈપણ જાતના પંચનામા વિના કબજે લેવા એ એમની ફરજનો ભાગ નથી. માટે કાયદાના પ્રસ્થાપિત સિદ્ધાંત પ્રમાણે હાલના ગુનાનું કોગ્નિઝન્સ લેવા માટે સરકારની પૂર્વ મંજૂરીની કોઈ જરૂરિયાત ઉપસ્થિત નથી અને છતાંય જો આવી કોઈ મંજૂરીની જરૂરિયાત ઊભી થાય તો એ પ્રોસેસ ઇસ્યુ કરતા અગાઉ લઈ શકાય, જેથી હાલના સ્ટેજે મંજૂરીની કોઈ જરૂરિયાત રહેતી નથી. એટલે ગોંડલ પોલીસ સ્ટેશનના જે સીસીટીવી ફૂટેજ છે એ માંગવામાં આવ્યા છે. તાલુકા પોલીસ સ્ટેશનના તારીખ 30/5થી 8/6 સુધીના, ડીવાયએસપી ઓફિસ ગોંડલ છે એના પણ 30/5થી લઈને 8/6 સુધીના સીસીટીવી, શ્રી હોટલના સીસીટીવી પણ એ જ તારીખના અને આરોપીઓ વિરુદ્ધની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને આપવામાં આવે એ જ પ્રકારની વાત. ફરિયાદી પક્ષના પુરાવાઓને રેકોર્ડ પર લઈને આરોપીઓ વિરુદ્ધ પ્રોસેસ ઇસ્યુ કરી અને એમને જેલ હવાલે કરવા માટે અરજ, એ સાથે એમણે જે પુરાવાઓ આપ્યા છે એનું લિસ્ટ પણ એમાં સામેલ કર્યું છે. એટલે જેટલી જેટલી જગ્યા પર સગીરાને લઈ જવામાં આવી હતી એ તમામ જગ્યાના પુરાવા, એ તમામ જગ્યાના સીસીટીવી ફૂટેજ એમના દ્વારા માંગવામાં આવ્યા છે અને તપાસ ફરી એકવાર એમણે માંગ કરી છે કે સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવે. હવે આગળ આ કેસમાં શું અપડેટ આવે છે, શું તપાસ થાય છે? જયરાજસિંહના માણસો સતત દબાણ કરી રહ્યા છે એ પરિવારને, એ પિતાને, એ સગીરાને અને એ એડવોકેટને, એવા આરોપો સતત થઈ રહ્યા છે. પોલીસની કામગીરી સતત સવાલોના ઘેરામાં છે. એ બધાની વચ્ચે પોલીસ હવે નવું શું લાવે છે, શું તપાસ કરે છે, જોવાનું બહુ જ મહત્વપૂર્ણ રહેશે. જે અપડેટ આવતા રહેશે આ કેસમાં તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.